જે એશિયા ખેલનો સિક્કો દિલ્હીનો સિમ્બોલ મારેલો છે મિત્રો, એ છે. આમાં અમેરિકાનો સિક્કો છે. આ સિક્કા જોવો છો તમે, જે આ સિક્કા હજી એટલા બાકી છે. અને જો આપણે જે આ સિક્કા મેં તમને જે વાત કરી હતી, આ જોવો તો છે આપણે આજે શું લખ્યું છે, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા લખ્યું છે. તમે જોઈ શકો છો, જોવો તો લખ્યું છે. અને મિત્રો આ જે છે અમેરિકાનો સિક્કો છે અને 1982માં 82નો છે મિત્રો. અને આ જુઓ તો લખ્યું છે ક્યુરેટર ડોલર. હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? ફરી એકવાર સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો મિત્રો આજે પછી આપણે પાછા મળ્યા છીએ કે આજે ડોલની અંદર આપણે સિક્કા જે પલાળ્યા હતા, સિક્કા પલાળ્યા હતા. જો આપણી પાસે અત્યારે રૂપિયાના સિક્કા છે, 2 રૂપિયાના સિક્કા છે જૂનવાડી, અને પૈસા પણ છે, 20 પૈસા છે, 10 પૈસા છે, 25 પૈસા છે, 50 પૈસા છે. આવા જૂનવાડી જૂનવાડી સિક્કા છે. 0 પણ પૈસા છે મિત્રો જો, અને 5 પૈસા છે. આ બધા પૈસા જે આપણે પલાળ્યા હતા, કારણ કે એમાં કાટ ખાઈ ગયો હતો અને કલર પણ બેસી ગયો હતો. અને મિત્રો જો આ 25 પૈસાનો સિક્કો છે. આ એશિયા ખેલનો, એશિયા જે એશિયા ખેલનો સિક્કો દિલ્હીનો સિમ્બોલ મારેલો છે મિત્રો એ છે આમાં. તો મિત્રો અને જે આપણી પાસે મેં જે કાલ તમને વાત કરી હતી અમેરિકાનો સિક્કો છે. ઉધરસ બહુ મિત્રો થઈ ગઈ છે, કફ બહુ થઈ ગયો. તો આ જે મેં તમને વાત કરી હતી આ અમેરિકાનો જે ડોલરનો સિક્કો છે મિત્રો. હલો હું તમને પાસે આવીને બતાવું કે તમે જોઈ શકો છો. જો આ સિક્કો જે છે મિત્રો, આ જે સિક્કો છે આમાં જે લખ્યું છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, જો તમે જોઈ શકો છો આ સિક્કો છે મિત્રો. અને જો તો આમાં છે આ જો આ સિક્કો છે. અને મિત્રો આ બાજુ બાજ દોરેલું છે, જો જોઈ શકો છો તમે. તો મિત્રો આ સિક્કો જે આપણે ખોલ્યું હતું, જે આપણે ઘર વીખવા કાલે કાલે બેઠા સાફ કરતા હતા ત્યારે આ નીકળ્યો છે મિત્રો. અને આ સિક્કાની અંદર આપણે જે થોડુંક સાફ કરવાનું છે, તો મેં લઈ લીધો છે વાળો, બ્રશ લીધું થોડું, બ્રશથી તો સાફ થયું નહીં પણ વાળો લીધો છે. વાળાથી જો જાય છે કે નથી જતું મેલ, જે આમાં જે બધો કાટ ચોટેલો છે. તો મિત્રો ચાલો હવે આપણે આનો મેલ કાઢીને પછી જોઈએ. તો મિત્રો ધીમે ધીમે આનો જે ડાઘ જે કાટ ખાઈ ગઈ કાટ જાય છે, અને પછી તમને બતાવીએ કે કાટ કેવો જાય છે જોઈએ. ધીમે ધીમે મિત્રો કલર એકદમ નવા જેખો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હું તમને હમણાં ઘડી કરીને બતાવું કે જોવો તો આ નવા જેખો જે થઈ ગયો છે કલર. હજી પાછળ તો બહુ આ કાટ ખાઈ ગયો છે મિત્રો. જો હું તમને બતાવું છું ધીમે ધીમે કલર કેવો, હમણે આ બતાતો નહોતો ને અત્યારે જો મિત્રો કેવો બતાવે છે.
અને પાછળ જોઈ શકો તમે અત્યારે જો આવો છે કલર. તો આપણે ચલો આનો પછી પાછળનો કાટ કાઢીએ અને જોઈએ. ફાઇનલી મિત્રો આપણો જે આ સિક્કો જે છે, આ તમે જોઈ શકો છો. ફાઇનલી સિક્કો આપણો જે આ અમેરિકાનો જે ડોલરનો સિક્કો છે જે જો એ એક નંબર સાફ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જો બધે બે બાજુ સાફ થઈ ગયો છે કમ્પ્લેટ. જે કાટ ખાઈ ગયેલો હતો એ આમ મસ્ત આપણે જે વાળાથી, જે આ વાળો છે એ વાળાથી આપણે કાઢી નાખ્યું છે. અને જોઈ શકો છો તમે, જો તો મસ્ત મજાનો હજી એક સિક્કો છે મિત્રો, પણ એમાં આપણને ખબર નથી રહેતી કે એ સિક્કો કયો છે. જો આ જે સિક્કો તમે જોઈ શકો છો, જો આ સિક્કો જે છે, જો આ સિક્કો જે છે એ તમને હજી કાળું કાળું જ છે બધી બાજુ. તો આપણે સાફ કરીએ અને જોઈએ. પણ મિત્રો આ સિક્કામાં પહેલેથી કે આમાં પિત્તળ જેવું બતાવે છે, જે બોર્ડર જે ફરતી ફરતી બોર્ડર છે એ દેખાય છે પિત્તળ જેવું. તો ચાલો મિત્રો એને સાફ કરીએ આપણે. તો મિત્રો આમાં તો હજી આ સિક્કામાં મને એવું લાગે છે કે વાર લાગી જાય છે. તો આપણે મળીએ પાછા ઘડીક રહીને અને આ તાલીકી સિક્કાને આપણે કાટ કાઢી નાખીએ કમ્પ્લીટ, પછી મળીએ પાછા. સિક્કાને મિત્રો સાફ કર્યા પહેલાં હું તમને બતાવું કે અમારું આ જે હું જે રહું છું એ ઇલાકામાં ઇલાકો કેવો છે, તો આપણે બતાવીને ઉપરથી આપણે જોઈએ કે કેવો ઇલાકો.
કેમેરો અને છે ને હું છે ને એક લાઈનમાં મૂકતી જાઉં છું. અને આમ જો સામે ફોટો છે તો મને બહુ બીક લાગે.
તો મિત્રો અત્યારે આપણે થઈ ગયો છે, તો મિત્રો ફાઇનલી આપણો સિક્કો થઈ ગયો છે તૈયાર, પણ થોડોક કાટ બાકી છે હજી. અને તમે જોઈ શકો છો કે જો આજે આપણે બનાવ્યા હજી આટલો જો આટલો એવો કાટ છે હજી.
બોલાવને
તમે જોઈ શકો છો આટલો એવો કાટ છે હજી. અને સામે જોવો તો હજી કાળો કાળો બતાવે છે કે આ સિક્કો આપણા એટલે કે ઇન્ડિયાનો સિમ્બોલ તો ઇન્ડિયાનો જ માર્યો છે. તો મિત્રો પણ સિક્કો છે 1882ની સાલનો સિક્કો છે. તમે જોઈ શકો છો, જો 1800, આમાં તમને આછો આછો બતાવે છે 1882ની સાલનો સિક્કો છે. અને આમાં જે ચિત્ર દોર્યું છે પણ એનું અત્યારે તો હજી તો ફૂલ હજી આમાં કાટ હજી કાઢવો પડશે આપણે, કારણ કે વાળાથી ન ગયો. આપણે લેવો પડશે કાચ પેપર મિત્રો, લેવો પડશે આપણે કાચ પેપર, પછી જ આપણે જે આ કાચ જશે, આ સિવાય કાચ જશે નહીં. અને તો મળીએ હવે ઘડી કરીને પાછા, કારણ કે જો આ સિક્કા તો હજી કાટ નીકળી ગયો છે. તો મારી શ્રેયન છે અત્યારે જો લાવી છે. શું લાવી છો તું? બતાવી તો આપણે, બતાવી તો કેમેરો.
કેમેરો.
હા, પછી ક્યાંથી લાવી તું કેમેરો?
ત્યાંથી ઘરે.
ઘરેથી લાવી છે. અમારા બેનના ઘરે ગઈ હતી. મારા મમ્મી અને શ્રેયાંશી બે ગયા હતા આટો મારવા. અને ક્યારે લાવી છે શ્રેયાંશી કેમેરો લાવી છે. અને પછી મળીએ મિત્રો આપણે ઘડી કરીને પાછા, કારણ કે હજી આપણે સિક્કા સાફ કરવાના બાકી છે. તો મળીએ ઘડી કરીને પાછા. મિત્રો તમે જોયા છે કે જો મેં આટલા જે સિક્કા મેં અમારા હાથમાં છે એટલા મેં ભેગા કર્યા છે. તો મિત્રો અરે હજી એટલે આપણે આટલા જ સાફ કર્યા છે. અને હજી આની અંદર જે સિક્કા જો તમે જોઈ શકો છો, જોવો તો આ સિક્કા જોવો છો તમે, જે આ સિક્કા હજી એટલા બાકી છે. અને જો આપણે જે આ સિક્કા મેં તમને જે વાત કરી હતી, આ જોવો તો છે આપણે આજે શું લખ્યું છે, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા લખ્યું છે. તમે જોઈ શકો છો, જોવો તો લખ્યું છે. અને મિત્રો આ જે છે અમેરિકાનો સિક્કો છે અને 1982નો છે મિત્રો. અને આ જુઓ તો લખ્યું છે ક્યુરેટર ડોલર લખ્યું છે. અને મિત્રો હવે જે હું તમને જે સિક્કો બતાવવા જઈ રહ્યો છું એ આપણે ઇન્ડિયાનો જ છે, પણ 1882નો સિક્કો છે મિત્રો. 1882 આ હાલે છે 2026 બેસવા આવ્યું છે મિત્રો. અને જુઓ અને કેટલા વર્ષ છે તમે જ ગણજો હવે. અને જુઓ તો આ જુઓ સિક્કો શું લખ્યું છે આમાં, જો વન ક્યુરેટર ઇન્ડિયા 1882 તમે જોઈ શકો છો. અને આમાં જે મિત્ર જેમાં આ સિક્કાની અંદર જે ચિત્ર છે તમે જોઈ શકો, જે આની અંદર ચિત્ર છે એને તો આપણે ઓળખતા નથી, નામે નથી લખ્યું મિત્રો. તો પણ આ આપણે જે હશે આપણે 100-150 વર્ષ પહેલાંનું ચલણ છે આ મિત્રો. અને તો મળીએ મિત્રો હવે પાછા ઘડીક રહીને, કારણ કે હજી જો મારા મમ્મી જે વાળો લાવ્યા છે તે વાળો કાપી રહ્યા છે.
જોઈ શકો છો વાળો આપણે કાપવાનો છે. તો ચાલો મિત્રો મળીએ. અને અત્યારે પડી ગઈ છે હવે સાંજ અને હું ફરીવાર એકવાર આવી ગયો છું તમારી સમક્ષ, બ્લોગ લઈને આવી ગયો છું મિત્રો. અને હવે આપણે દીવા કરવાનો સમય થઈ ગયો છે મિત્રો. તો જુઓ તો અત્યારે પક્ષીઓ જો એના અત્યારે જાય છે, ચણ લેવા જાય છે. અને જુઓ તો અત્યારે કેવું મસ્ત મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. જુઓ તો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ઠેઠ સુધી. અને મિત્રો જુઓ તો મિત્રો હવે મળીએ આપણે કરી કરીને પાછા, કારણ કે હજી આપણે જો વાળો ફિટ કર્યો હતો, મેં તમને જે વાળાની વાત કરી હતી, જો આ અમારે જે લીમડો છે, લીમડાના થળે જો આ વાળો જે હશે તમે જોઈ શકો, એ વાળો આપણે ફિટ કર્યો, જે લીમડાના જે થળિયેથી ફિટ કર્યો અને ગયો છે વાળો આપણે ઠેઠ સુધી. આ જો અહીં લગી ગયો છે. અને જો શ્રેયંશી આવી ગઈ છે મારી, શ્રેયંશી ધીમે ધીમે આવે છે કે એ મીંદડી આવે છે કે નહીં, મીંદડીથી જોવો તો મીંદડી જો જો આવી ગઈ છે. જો જો <laughs> શું હું છું, ક્યાં હતી, ક્યાં હતી મીંદડી, ક્યાં હતી મીંદડી ક્યાં?
મેં દેખાડું
જો
જોઈ લે, આપી.
અહીંયા હતી.
હા, હવે અંદર ઘૂસી ગઈ.
હા, તો મિત્રો અહીંથી આટલીથી આ સામે જે મેં દરવાજો જે જોઈ રહ્યા છો તો અને એ દરવાજેથી આટલી જગ્યા છે, તમે જુઓ આ લગી જગ્યા છે, આટલી જગ્યા આ જુઓ તો અહીં લગી જગ્યા છે મિત્રો. આ પાછળનું અમારું આ જે છે રસોડું છે અને અમારે આટલીથી એટલી જગ્યા છે. અને જે તમને વાળો તો ખબર જ, જોવો તો એક છે અહીં એટલી જગ્યા છે.
પપ્પા હાલો ના
અને મિત્રો તો ચાલો હવે મળીએ
ઈ
ઘડીક રહીને. તો ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું અત્યારે ઘરે અને તમે જોઈ શકો છો અત્યારે જે મારું કામ છે, અત્યારે હું અત્યારે કામ કરવા આવ્યો છું. અને મિત્રો આજનો આપણે વિડીયો તમે જોયો છે કે જે આપણે સિક્કા જે આપણે જોયા હતા તમે કે કેવા સિક્કા છે, એક તો ડોલર છે અને એક તો સિક્કો આપણે 1882નો સિક્કો છે મિત્રો. અને એ આપણે એમાં ઓળખી નહીં શકતા, ઇન્ડિયા તો એમાં લખ્યું છે પણ કયો સિક્કો છે એ નથી ખબર છે. ફરતી ફરતી પિંક જે ગુલાબી કલરનું કહેવાય ને એ બોર્ડર છે, ફરતી ફરતી આખો ગુલાબી લાલ કલરનો સિક્કો છે, ગુલાબી નહીં સોરી લાલ કલરનો સિક્કો છે. અને અત્યારે જો હું પહોંચી ગયો છું મારા રસોડાની અંદર, કારણ કે આપણે જે આપણું કામ છે દરરોજનું. તો મિત્રો મારું જે કામ છે કે એટલે કે અત્યારે જે હું પલાળું છું અને દરરોજ હું પીવું છું મિત્રો, અજમો, વરિયાળી અને જીરું, આ ત્રણેય પલાળીને હું પીવું છું. કારણ કે જે આપણે જે અંદર મેથી ભેગી હતી મિત્રો, એને આપણે સ્કીપ કરી નાખી છે, એટલે કે મેથીને કાઢી નાખી છે. મારા મમ્મી એમ કહે છે કે મેથી ન ખવાય, મેથી બહુ ગરમ પડે છે. એટલે જો મેથી આપણે અલગ કરી નાખી છે એમાંથી, જોઈ શકો છો તમે, મેથી આપણે અલગ કરી નાખી. જો આટલી મેથી અલગ થઈ છે મિત્રો, જોઈ શકો છો તમે. અને અત્યારે આપણે નોખું કર્યું છે, જો હા, આ બધું ભેગું કરી નાખ્યું છે. આમાં મિત્રો જે છે હું કહું તમને કે આમાં છે જીરું છે, અજમો છે અને વરિયાળી છે, એનું ભેગું કરી નાખ્યું છે. અને જો તો બે ગ્લાસમાં નાખી દીધું છે, આ ગ્લાસમાં ને આ ગ્લાસમાં. મિત્રો એ ગ્લાસમાં હું પછી સવારમાં ગરમ કરું એટલે પાણી બળી જાય છે અને ઓછું થઈ જાય છે પાણી, એટલે બેમાં રાખું છું. અને મિત્રો હવે જો આપણે આ જે અત્યારે ગરમ કરવાનું છે થોડુંક, એટલે કે થોડું ઘણું આપણે ગરમ કરવાનું છે અને પછી એને પલાળીને મૂકી દેવાનું છે સવાર સવાર લગી. તો જોઈ શકો છો તમે, જો આ એક મૂક્યું છે બસ અને આ બીજું. અને હવે આપણે લઈ લઈશું તવીથો, બરાબર. અને મિત્રો પછી આપણે જે એનું કામ છે, એટલે કે આ સેજ એમ તો આપણે શેકવાનું છે, તમે જોઈ શકો છો આ સેજ એમ તો આપણે શેકવાનું છે. જે આ અવાજ આવવા માંડશે મિત્રો, એટલે એની મેટે મેટે આપણને ખબર પડી જશે કે આ છે એ શેકાઈ ગયું છે. તો હવે આપણે જોઈએ અને કેમ છે, આ તમે જોઈ શકો છો. જો આ ધીમે ધીમે શેકાવાનું છે. તો મિત્રો મને તો બહુ આ મસ્ત એક લાગે છે કે આ વસ્તુ કરી રાખી છે, એટલે હું આ વસ્તુ કરું છું. તો મિત્રો તો ચાલો મિત્રો હવે આપણે આને ગરમ કરીને નાખી દઈએ. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો જરૂર કમેન્ટ કરજો. આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલે બીજા નવા બ્લોગમાં. તો જોઈએ આપણે કાલનો દિવસ પાછો કેવો થાય છે. તો મળીએ, જય માતાજી, હર હર મહાદેવ.